નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ દુઃખદ મોટા સમાચાર. અહીં વિદેશ મંત્રી અને રાષ્ટ્રપતિનું થયું નિધન, પીએમ મોદી પણ થયા દુઃખી, ફરી થશે મતદાન અને મોટી કાર્યવાહી. ગુજરાતમાં ભાજપનો આદેશ અને પીએમ મોદીની અપીલ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાને કરી ખાસ અપીલ. આજે પાંચમા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. આ પહેલા પીએમ મોદી એક્સ પર લખ્યું કે લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં આજે આઠ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઓગણપચાસ બેઠક માટે મતદાન થશે. હું આ તબક્કાના તમામ મતદારોને વિનંતી કરું છું કે તેઓ પોતાના મત આપે અને મતદાનનો નવો રેકોર્ડ બનાવે. લોકશાહીના આ પર્વમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા મહિલાઓ અને યુવા મતદારોને મારી ખાસ અપીલ છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે પીએમ નરેન્દ્ર મોદી આજે ઓડિશાના પ્રવાસે છે. આ દરમિયાન તેણે પુરીમાં રોડ શો કર્યો હતો. પીએમ મોદીએ પુરીમાં લોકસભા સીટ પરના ભાજપના ઉમેદવાર સંબિત પાત્રા માટે જનતા પાસેથી વોટ માંગ્યા હતા. પીએમ મોદીના રોડ શો દરમિયાન ઘણા લોકો હાજર રહ્યા હતા અને પીએમ મોદીએ તેમનું અભિવાદન પણ ઝીલ્યું હતું. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરી તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું કે પાર્ટી અને આરએસએસ પર નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું કે પહેલા ભાજપને આરએસએસની જરૂર હતી, પરંતુ હવે ભાજપ સક્ષમ છે. આજે પાર્ટી ખુદ પોતાને ચલાવી રહી છે. આજે અમે આગળ વધ્યા છીએ અને સક્ષમ છીએ. આ સાથે તેણે સ્પષ્ટ કર્યું કે સરકાર બન્યા બાદ મથુરા અને કાશીમાં વિવાદિત સ્થળો પર મંદિર બનાવવાની કોઈ યોજના નથી. ત્યારબાદ ગુજરાતમાં ભાજપના ધારાસભ્યોને ચૂપ રહેવાનો આદેશ. લોકસભાની ચૂંટણી પૂરી થતાં ભાજપના નેતાઓ પત્ર લખી સરકારી સિસ્ટમ અને અધિકારીઓ સામે અવાજ ઉઠાવી રહ્યા છે, જેના કારણે ભાજપ સરકારની પ્રતિષ્ઠા ખરડાતી હોવાનું પ્રદેશનું મોવડી મંડળ નારાજ થયું છે. હવે કમલમમાંથી ધારાસભ્યો માટે આદેશ છૂટ્યો છે કે ચૂપ રહો. ઉલ્લેખનીય છે, કુમાર કાનાણી, સંજયસિંહ મહિડા, સંજય કોરડિયા અને અનેક ધારાસભ્યો દ્વારા વિવિધ મુદ્દા પર પત્ર લખવામાં આવ્યા હતા. એટલે હવે તમામને ચૂપ રહેવા માટેનો આદેશ અપાયા છે. હવે મોટી કાર્યવાહી અને ફરી થશે મતદાન. યુપીની ફરુખાબાદ લોકસભા સીટ પર એટા જિલ્લામાં નકલી મતદાનના મામલામાં ચૂંટણી પંચે મોટી કાર્યવાહી કરી છે. આખી પોલિંગ પાર્ટીને સસ્પેન્ડ કરાઈ છે અને પોલિંગ વર્કર વિરુદ્ધ રિપોર્ટ દાખલ કરાયો છે. બૂથ નંબર ત્રણસો તેતાલીસ પર ફરીથી મતદાન હાથ ધરવામાં આવશે. આ વિડીયો રવિવારે વાયરલ થયો હતો, જેમાં યુવાન આઠ વખત ભાજપના ઉમેદવારને મત આપતા જોવા મળ્યો છે. વિપક્ષના અનેક નેતાઓએ આ અંગે ચૂંટણી પંચ પાસે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સૌથી મોટા અને દુઃખદ સમાચાર, રાષ્ટ્રપતિ સહિત વિદેશ મંત્રીનું થયું મૃત્યુ. ઈરાનના સરકારી મીડિયા રિપોર્ટ અનુસાર રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી અને વિદેશ મંત્રીનું અવસાન થયું છે. રવિવારે તેનું હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. ઘણી મહેનત બાદ રેસ્ક્યુ ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી. ઈરાનના સરકારી મીડિયાએ દાવો કર્યો છે કે હેલિકોપ્ટર દુર્ઘટનામાં કોઈ બચ્યું નથી, તો બીજી તરફ રેસ્ક્યુ ટીમ હેલિકોપ્ટરમાં સવાર લોકોને શોધી રહી છે.
દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી. પીએમ મોદી એક્સ પર દુઃખ વ્યક્ત કરતા લખ્યું કે ડોક્ટર કમલા બેનીવાલના નિધનથી દુઃખી છું. રાજસ્થાનમાં તેની લાંબી રાજકીય કારકિર્દી હતી, જ્યાં તેમણે ખંતથી પોતાની લોકોની સેવા કરી હતી. જ્યારે તેઓ ગુજરાતના રાજ્યપાલ હતા અને હું મુખ્યમંત્રી હતો ત્યારે મારી તેની સાથે અસંખ્ય વાતચીત થઈ હતી. તેના પરિવાર અને મિત્રો પ્રત્યે મારી સંવેદના.